નમસ્કાર, જય માતાજી, હું અલ્પા પટેલ.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અલ્પાબેન પટેલ છે, એમને પણ હવે તો શ્રદ્ધાંજલિ પાઠવી છે ભાઈ. અને ગીતાબેન રબારીના ભાઈ તમને ખબર છે કે મહેશભાઈ રબારી કે જેમનું અવસાન થયું હતું ને ત્યારબાદ ગીતાબેન રબારી છે ટપ્પર ગયા હતા. અને તમને ખબર ન હોય તો કહી દઉં કે ગીતાબેન રબારી છે એ કચ્છ જિલ્લાના ટપ્પર ગામમાં જ ભાઈ રહે છે અને એમના બે નાનકડા ભાઈ હતા, એમના પણ એક નાનકડી ઉંમરમાં અવસાન થયા હતા. અને ત્યારબાદ ગીતાબેન રબારી છે એમને મહેશભાઈ રબારીને પોતાના પિતરાઈ ભાઈ બનાવ્યા હતા અને ખરેખર હંમેશા માટે જે મહેશભાઈ રબારી છે તે હંમેશા માટે કામ આવતા હતા. અને તમને ખબર જ હશે અને જો ખબર ન હોય તો કહી દઉં મિત્રો કે ગીતાબેન રબારી છે એ સંતવાણી, લોક ડાયરો તેમજ અલગ અલગ જાતના ભજન ગાઈ અને આપણી જે સંસ્કૃતિ છે તેને હંમેશા માટે જીવિત રાખે છે. અને એની સાથે સાથે જે ગીતાબેન રબારી છે ભાઈ, એમને માત્ર પાંચમા ધોરણમાં જ હતા ત્યારે બેને ગીતો ગાવાની શરૂઆત કરી નાખી હતી. પણ અત્યારે તમને ખબર છે કે આખા વિશ્વમાં ડંકો વાગે છે કે ગીતાબેન રબારી, રબારીની દીકરી એટલે બસ ભાઈ એક જ નામ આવી જાય કે ગીતાબેન રબારી. અને હકીકતમાં ભાઈ તમે જોયું છે કે જ્યારે અયોધ્યા મોટા મોટા રામ મંદિર બનતા હોય ત્યારે સરસ મજાનું ગીત ગાવે, જ્યારે મોદીજી પણ એમના વખાણ કરે. અને ખરેખર ગીતાબેન રબારી છે એમની પાસે પર્સનલ મોદી સાહેબ પણ મળવા આવ્યા હતા. અને અત્યારે જ્યારે એમના ભાઈ એટલે કે પિતરાઈ ભાઈ મહેશભાઈ રબારીનું જ્યારે દુઃખદ અવસાન થાય અને અચાનક આટલી નાનકડી ઉંમરે મહેશભાઈ રબારીનું નિધન થયું છે અને ત્યારબાદ બુધવારના રોજ એમનું બેસણું પણ ટપ્પરમાં રાખેલું હતું, જ્યાં અનેક કલાકારો આવ્યા હતા. ગીતાબેન રબારીની સાથે જેટલા પણ લોકો કામ કરતા હતા એ બધા લોકો છે ત્યાં આવ્યા હતા અને બેસણામાં પણ આવ્યા હતા. અને ત્યારબાદ અલ્પાબેન પટેલના પણ કેટલાય વિડીયો છે તે હવે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે, જેથી કરીને આપણી ચેનલ છે એ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી. પણ તમને કહી દઉં સાહેબ કે આ ખરેખર ધર્મનું કામ છે ને ધર્મના કામ માટે પણ અલ્પાબેન પટેલે શ્રદ્ધાંજલિ પાઠવી છે. અને હંમેશા માટે જ્યારે ગીતાબેન રબારીના ડાયરા હોય છે એ પણ એવો ફોલો કરતા હોય છે, હું પોતે ફોલો કરતો હોઉં છું. તો ખરેખર એમને બેને પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે, તો તમે ન પાઠવી તો એકવાર કમેન્ટ કરીને જરૂર ઓમ શાંતિ લખી નાખજો. હવે આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.